દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વીર સાવરકર સ્પોર્ટ કોમ્પ્લેક્સના ઉદઘાટનમાં અમિત શાહે ફેક વાતો ફેલાવતા શું કહ્યું જુઓ. ખોટું બોલવાનો ભારત રત્ન કે રત્નભૂષણ મળતો હોય તો સૌથી પહેલા અમિત શાહને આપી દેવો જોઈએ, કારણ કે તમને ખોટું બોલવામાં ભાન નથી રહ્યું તેવું લાગે છે. આવો તે વાત કરીએ, અમિત શાહને ખોટા પાડીએ. ખરેખર એક નંબરના જૂઠા છે. મૂર્ખો માણસ પણ પકડી શકે તેવી વાતને જાહેર મંચ પરથી કહેતા જરાય શરમાતા નથી. એ પહેલાં આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર, હું છું આપની સાથે પરમાર ભગીરથસિંહ. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. ગત રવિવારના રાજગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ ખાતે નવનિર્માણ પામેલા વીર સાવરકર પોસ્ટ કોમ્પ્લેક્સના ઉદઘાટન પ્રસંગે આવ્યા હતા. ઉદઘાટન સંબોધી કરતા જાહેર મંચ ઉપરથી હાય તદ્દન ખોટું નિવેદન આપ્યું. તેને લઈ સોશિયલ મીડિયા પર અમિત શાહ રોસ્ટ પણ થયા. અમિત શાહ બોલ્યા હતા કે અહીંયા બેઠેલા સ્વિમિંગના ખેલાડીઓને ખબર નહીં હોય, દુનિયાના સૌથી લાંબુ સ્વિમિંગ કોઈ માણસે કર્યું હોય તો વીર સાવરકરે કર્યું. જ્યારે અંગ્રેજો પકડીને તેમને ભારત લાવ્યા હતા, ફ્રાન્સ નજીક એક બંદર આવી, જ્યારે તેમને બેડી સાથે માણસે પોર્ટ પરથી જહાજથી સમુદ્રમાં કૂદકો માર્યો, તરીને ફ્રાન્સની ધરતી ઉપર પર ગયા, તેથી અંગ્રેજો તમને પકડીને શકે. ટૂંકમાં અમિત શાહ સાવરકરના ગુણગાન ગાવા હોય એટલો મોટો ફાંકો મારી બેઠા હતા. એટલો મોટો ફાંકો કદાચ વિશ્વાસના ઓછા લોકો મારી શકતા હશે. હવે આપણે સત્ય જાણીએ, જેથી અમિત શાહને પણ ખબર પડે. બધા પત્રકાર અને નાગરિકો મુખ્ય છે, મૂર્ખ છે તેવું તેમને લાગતું હોય તો તે વાતમાં માન નથી. સત્ય શું છે? સત્ય એ છે કે વીર સાવરકર વિશ્વમાં સૌથી લાંબુ સ્વિમિંગ કર્યું તે વાત તદ્દન ખોટી છે, પાયાવિહોણી છે. ખુદ સાવરકર સ્વીકારે છે કે સાચી વાત એવી છે કે ઇતિહાસના પાનામાં નોંધાયેલી પણ છે, સાવરકરે લખેલી પણ છે. એ વાત એવી છે, વર્ષ ઓગણીસો દસ સાવરકરને અંગ્રેજો દ્વારા જહાજ કેદી તરીકે ભારત લાવવામાં આવી રહ્યા હતા. જહાજ ફ્રાન્સના મળે તે સેતુ પર દરમિયાન સાવરકર શૌચાલયમાંથી દરિયામાં છલાંગ લગાવી હતી. એવું માનવામાં આવે છે કે જહાજ પોર્ટની એકદમ નજીક હતું. સાવરકર દરિયામાં બસો મીટર જેટલું સ્વિમિંગ કરાયું હતું, પરંતુ ઇતિહાસમાં આ વાતમાં તથ્ય કેટલું રેકોર્ડ ઉપલબ્ધ નથી. ઓરી આંતરરાષ્ટ્રીય ચુકાદો છે. Permanent Court of Arbitration Arrest of Return of Savarkar dance ગડ બ્રિટનમાં લખ્યું છે કે સાવરકર સામ અસોર કર્યું હતું એટલે જહાજ કૂદી દરિયા કિનારે પહોંચી ગયા હતા, તેવું પોસ્ટ નથી લખ્યું. કેટલું લાંબુ તરીને કિનારે પહોંચ્યા, કેટલા દાવા કરે છે તેને ભક્તિપૂર્ણ દાવા કહેવાય. આખી રાત સાવરકર દરિયાના પાણીમાં રહ્યા કે પછી કેટલા કલાકો? શું સાવરકર તરીને ક્યાં હતા? પરંતુ વાત દાવા કોઈ બીજા નહીં, ખુદ સાવરકર કરે ફગાવ્યા હતા.
તેમણે કહ્યું, દસ મિનિટમાં કરતા ઓછા સમય સુધી જ તેમને તરવું પડ્યું હતું, ત્યાં તો કિનારો આવી ગયો હતો. ખુદ સાવરકર ભક્તિવાળા દાવોને ફગાવતા કે હું દસ મિનિટથી ઓછો સમય દરિયામાં તર્યો હતો, તો અમિત શાહ ક્યાંથી કાઢી આવ્યા હશે ઇતિહાસ? સાવરકર વિશ્વના સૌથી લાંબુ સ્વિમિંગ હતા. હજુ ભરોસો નહીં તો તમને એક રેફરન્સ આપું. ઇતિહાસકાર અરુણ શૌરી પણ જૂના સરકારી રેકોર્ડમાંથી શોધ્યું છે કે જહાજ કિનારાથી બહુ દૂર ન હતું, માત્ર કેટલાક ફૂટના અંતરે હતું. જહાજ અને દરિયા કિનારાની વચ્ચે એટલું લાંબુ અંતર ન હતું. માની લઈએ કે બધા દાવા ખોટા છે, બધી વાતો ખોટી છે, અમિત શાહ સાચા છે. સાવરકરના અમિત શાહ ગુણગાન ગાતા હતા મંચ પરથી. સાવરકર પોતે પુસ્તક મારી જન્મટીપ, મરાઠીમાં જન્મઠેપ પણ તરીકે ઓળખાય છે, તેમાં ખુદ લખ્યું છે તેમણે માત્ર દસ મિનિટ કરતાં પણ ઓછું દરિયામાં સ્વિમિંગ કર્યું છે. અમિત શાહ ખુદ સાવરકરની વાતને ખોટી માનતા હશે, એટલા ભક્તિમય બની ગયા હશે તે પણ સવાલ થયા. સમજી ગયા હશો તમે, વાત સ્પષ્ટ છે. સાવરકર વિશ્વમાં સૌથી લાંબુ સ્વિમિંગ કરનાર ન હતા. તદ્દન ગયા જેવી વાત ખોટી છે. ખોટું બોલવાનું હવે તમે જ કહો કે અમિત શાહ ખોટું બોલવાનું પદ્મભૂષણ પોષણ સ્વીકારે સરકારે ચાલુ કરવા જોઈએ કે નહીં? જવાબ કોમેન્ટમાં જરૂર આપજો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bureau chief Parmar Bhagirathsinh.